જંબુસર બીએપીએસ મંદિરના બાવીસમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વવંદનીય બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે બાવીસ વર્ષ પૂર્વે જંબુસર શહેરમાં આ મંદિર સમાજના ચરણે ધર્યું હતું અને તેના પાટોત્સવ પૂજ્ય રાજેશ્વર સ્વામીના સાનિધ્યમાં ઉજવાયો હતો, જેમાં પૂજ્ય જ્ઞાનવીર સ્વામી, પૂજ્ય ડોક્ટર વિવેકનિષ્ઠ સ્વામી, પૂજ્ય ક્ષમાશીલ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમો જેવા કે વૈદિક મહાપૂજા, અન્નકૂટ દર્શન, જેનો હરિભક્તોએ લાભ લીધો હતો તથા પાટોત્સવ સભા યોજાઈ હતી. સંતોએ આશીષ પાઠવતા જણાવ્યું કે કોઈ પણ ભગવાનની ભક્તિ પતિવ્રતાની જેમ કરવી જોઈએ તેમ કહી સનાતન ધર્મ અંગે સવિશેષ પ્રસંગો સહિત સમજાવ્યું તથા ગોપાળાનંદ સ્વામીના પ્રસંગ સાથે સર્વોપરીની વાત કરી હતી. બીએપીએસ દ્વારા ઉપાસનાના મંદિરો બનાવ્યા છે. આ પ્રગટનો સંપ્રદાય છે, એ મોક્ષનો માર્ગ છે. નિશ્ચય પાકો કરવાનો છે તો જ પાટોત્સવની ઉજવણી કહી શકાય. તે સહિત વચનામૃત ગ્રંથ ગઢડા મધ્ય એકતાલીસની સવિસ્તાર સમજ આપી હિન્દુ ધર્મમાં મંદિરે અગત્યનું સ્થાન છે તેમ જણાવ્યું હતું. GDC NEWS સાથે ડીએન વાઘેલા, જંબુસર.